રાપર નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને પોલીસ દ્વારા કોમ્બીંગ હાથ ધરવામાં આવ્યું. આગામી દિવસોમાં આવનારી નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને પૂર્વ કચ્છ પોલીસ દ્વારા બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ રાપર નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને રાપર, આડેસર, ખડીર, બાલાસર, ગાગોદર પોલીસ દ્વારા રાપર શહેરમાં જુદી જુદી જગ્યાએ કોમ્બીંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં શહેરના દેના બેંક ચોક, આથમણા નાકા, પ્રાગપર ચોકડી, અયોધ્યાપુરી, ત્રંબૌ ત્રણ રસ્તા, ગુરુકુળ સહિતના વિસ્તારમાં ખાનગી વાહનો અને શહેરના દરેક વિસ્તારમાં કોમ્બીંગ હાથ ધરી ચેકિંગની કામગીરી કરવામાં આવી હતી. જેમાં રાપર પીઆઈ જેબી બુબડિયા, ખડીર પીઆઈ એમએન દવે, આડેસર પીઆઈ જેએમ વાળા, ગાગોદર પીઆઈ વીએ સેગલ, બાલાસર પીએસઆઈ એસવી ચૌધરી, પીએલ ફણેજા, વીએસ કાતરિયા સહિતના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. જેમાં 426 વાહનો ચેક કરવામાં આવ્યા હતા, જેમાં 14 એનસી ફટકારી હતી, બે વાહનો ડિટેઇન કરવામાં આવ્યા હતા. 135 વાહનોમાં બ્લેક ફિલ્મ દૂર કરવામાં આવી હતી. આમ આગામી દિવસોમાં આવનારી નગરપાલિકાની ચૂંટણી મુક્તપણે યોજાય તે માટે પોલીસ તંત્ર દ્વારા આગોતરા પગલાં ભરવામાં આવી રહ્યા છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 5, 6 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.